નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જો તમે પણ ધડાધડ ટ્રાન્ઝેક્શન કરો છો તો તમારે સાવધાન રહેવું જોઈએ. આવું એટલા માટે કારણ કે આવકવેરા વિભાગ દ્વારા ટ્રાન્ઝેક્શન પર સીધી નજર રાખે છે. જો તમારી આવક અને લેતી દેતીની દેખાતી જીવનશૈલીમાં કોઈ અંતર જોવા મળે છે તો તમને ટેક્સ નોટિસ મળી શકે છે. આવો જાણીએ તમે કાયદા હેઠળ કઈ રીતે કરી શકો છો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો IT વિભાગના આપણા બેંક એકાઉન્ટમાં કેશ ડિપોઝિટની જાણકારી હોય છે. કેન્દ્રીય પ્રત્યક્ષ ટેક્સ બોર્ડ કોઈપણ બેંક માટે એક નાણાકીય વર્ષમાં દસ લાખ રૂપિયા વધુ કેશ જમા કરાવવાની જાણકારી આપવી ફરજિયાત છે. દસ લાખ રૂપિયાની આ મર્યાદા એફડીમાં રોકડ જમા, મ્યુચ્યુઅલ ફંડ અને બોન્ડ દ્વારા શેર રોકાણ અને ફોરેન કરન્સી પર લાગુ પડે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે પણ ભારતમાં સૌથી વધુ નાણાકીય વ્યવહાર સેવિંગ એકાઉન્ટમાંથી કરવામાં આવે છે. બચત ખાતામાં પૈસા જમા કરાવવાની કોઈ લિમિટ હોતી નથી, પરંતુ સેવિંગ એકાઉન્ટમાં જમા થતા પૈસા ઇન્કમ ટેક્સની ગણતરી હેઠળ આવે છે, તેથી તેની જાણકારી આપવી પડે છે. સેવિંગ એકાઉન્ટ માટે કોઈ નિયમ નથી, જેથી એક લિમિટ સુધી પૈસા જમા કરો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.